નાના વરાછા યોગીચોક વિસ્તારમાં આવેલ હરેકૃષ્ણ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. ધોરણ દસની અંદર એ વન ગ્રેડમાં ચૌદ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં અઢાર વિદ્યાર્થીઓએ પોતાનું નામ રોશન કર્યું છે.
જે મારું નામ રોહિતભાઈ જસાણી છે. હરેકૃષ્ણ વિદ્યાલયની અંદર એઝ અ પ્રિન્સિપાલ તરીકે ફરજ નિભાવું છું. આજ રોજ ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થવા પામ્યું છે. સમગ્ર યોગીચોક વિસ્તારની અંદર ધોરણ દસની અંદર ખૂબ જ ઓછી સંખ્યામાં ખૂબ જ સરસ પરિણામ શાળાએ પ્રાપ્ત કર્યું છે. ધોરણ દસમાં એ વન ગ્રેડની અંદર ચૌદ વિદ્યાર્થીઓ તથા એ ટુ ગ્રેડની અંદર ઓગણીસ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. તમામ વિદ્યાર્થી મિત્રો આગળ IT ક્ષેત્રની અંદર યુપીએસસી, જીપીએસસીની એક્ઝામો ક્લિયર કરી આ દેશની સેવાની અંદર સમર્પિત થવા માગે છે. શાળા પરિવાર તેમજ દરેક શિક્ષક મિત્રોનો અથાગ પ્રયત્ન આ વિદ્યાર્થીઓને જ્વલંત સફળતાઓ પ્રાપ્ત કરાવેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો જીવનમાં ખૂબ આગળ વધે, પરિવાર તથા દેશનું નામ ખૂબ જ ગૌરવપૂર્ણ બનાવે તેવા શાળા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ આપવામાં આવે છે.
મારું નામ રૂહા રૂહાની વસોયા છે. મારે છન્નું ટકા આવ્યા છે અને પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ ચોસઠ આવ્યા છે.
જી, કેટલા કલાકનું ભણતર કરતા હતા અને કેવી તૈયારીઓ હતી?
મારે અહીંયા સ્કૂલમાં પાંચ કલાકનું ભણતર હતા અને અમે તૈયારી ઘરે ફૂલ કરતા હતા.
જી, કેવી રીતે, કોને શ્રેય આપશો? મમ્મી પપ્પાનો શ્રેય કેટલો?
અમારા મમ્મી પપ્પાનો શ્રેય નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા છે અને સ્કૂલનો પણ સાથે તેટલો જ છે.
જી, આગળ કઈ રીતે તૈયારીઓ કરશો, કયા ડિપાર્ટમેન્ટમાં?
હું કોમર્સ ડિપાર્ટમેન્ટમાં જવા માગું છું અને એમાં હું ફૂલ મહેનત કરવા માગું છું અને રોશન કરવા માગું છું મારા મમ્મી પપ્પાના.
મારું નામ પારખિયા શ્રીજી મનસુખભાઈ છે અને દસમા ધોરણમાં છન્નું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પીઆર છે.
કોને ક્રેડિટ આપશો?
સ્કૂલના સર ટીચર બધા સારું ભણાવતા અને ટાઈમે એ લોકોએ રિવિઝન પણ કરાવી દીધું હતું, એટલે સારું આવ્યું.
કેટલા કેટલા કલાકનું ભણતર કરતા હતા?
ભણતર તો પાંચ કલાક અહીંયા સ્કૂલે ભણાવતા, બાકી ઘરની તૈયારી અલગ હતી.
જી.
હરેકૃષ્ણ વિદ્યાલય યોગી ચોકના અંદર આપણે શાળાની અંદરથી આજે ધોરણ દસમાં ચૌદ વિદ્યાર્થી એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને ઓગણીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
જી, કે- કેટલા કેવી તૈયારીઓ વિદ્યાર્થીઓને કરાવવામાં આવતી હતી?
અહીંયા બાળકોને ડિસેમ્બર માસની અંદર અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ એ લોકોને ડિસેમ્બરથી જ આપણે અલગ અલગ પ્રકારના રાઉન્ડ અને એ લોકોના જે ડાઉટ હોય એ ડાઉટ સોલ્વ કરવામાં આવતા હતા અને પરીક્ષાનું અઠવાડિયું હજી બાકી હતી ત્યાં સુધી એ લોકોને કન્ટિન્યુઅસ શાળા પર બોલાવીને જે કાંઈ પ્રશ્નો હોય એનું સતત શિક્ષકો સોલ્યુશન કરતા હતા.